તો શિવલિંગ ઉપર બહેનો પાણી ન ચડાવી શકે, જે સામાન્ય શિવલિંગ હોય એને સ્નાન ન કરાવી શકે. એ અધિકાર બ્રાહ્મણોનો છે, એ અધિકાર પુરુષોનો છે. પણ જ્યોતિર્લિંગ ઉપર જળ ચઢાવવામાં કોઈ બાધ નથી. 12 જ્યોતિર્લિંગ છે અને 12 જ્યોતિર્લિંગ ઉપર સ્ત્રીઓ જળ ચઢાવી શકે છે. આ કોઈ શાસ્ત્રનો મત નથી, સાંભળેલી વાર્તા છે. શિવ પુરાણમાં આનો કોઈ ખુલાસો, કોઈ ઉલ્લેખ નથી. અને હું અંગત એવું માનું છું, હવે ક્યાંય કોઈ નવડાવનાર ન હોય અને કદાચ બેનો બે ડોલ નાખી દે અને એ ગંદકી કે ધૂળ ધોઈ નાખે તો કોઈ દોષ નહીં લાગતો હોય. હવે કોઈ જનારું ન હોય, કૂતરાએ બગાડેલું હોય અને બેનો કદાચ ડોલો રેડી દે તો એમાં કદાચ કોઈ દોષ નહીં લાગતો હોય, પણ આનો કોઈ ઉલ્લેખ નથી.